ચાલો, આજે આપણે હળદર આથીશું. તો એની માટે આપણે આ પીળી હળદર લીધી છે અને આપણે આંબા હળદર લીધી છે. અત્યારે હળદરની સિઝન ચાલુ થઈ ગઈ છે, એટલે હળદર બહુ સરસ આવે છે. તો પહેલાં આ રીતે આપણે સાઈડનું કાઢી નાખીશું. પછી આપણે આના પહેલાં સોલી લેવાની છે. પહેલાં મેં ધોઈ અને લૂછી અને લઈ લીધી છે. આ રીતે આપણે ચપ્પાની મદદથી આ રીતે જ કરીશું, એટલે સાલ આસાનીથી ઉખડી જશે. જો આ રીતે કરશો તો હળદર એમાં વધારે જતી રહેશે, તો આ રીતે આપણે નથી કરવાનું. આ રીતે આપણે બધી હળદરને સોલી લઈશું પહેલાં. આ રીતે જો આપણે આખી હળદર સોલી દીધી છે. હવે આપણે આના પાણીની અંદર નાખવાની છે, એટલે આ રીતે પાણીમાં આપણે હળદર રાખીશું સોલીને, તો હળદર કાળી નહીં પડે અને સરસ એવી ને એવી રહેશે. તો આ રીતે આપણે બધી હળદર સોલી અને તૈયાર કરીશું. આ રીતે આપણે બધી હળદર સોલી લીધી છે. હવે આપણે આને સમારી લઈશું. તો જો આ રીતે તમારે ગોળ પીતિયા કરવા હોય તો પણ કરી શકો છો અને ઘણા આ રીતે લાંબા કરતા હોય છે, તો આ રીતે પણ તમે કરી શકો છો. તો ગમે તે રીતે તમને ફાવે એ રીતે હળદરને સમારી લેવાની. તો આ રીતે આપણે બધી હળદર સમારી લઈશું. આ રીતે આપણે જો બધી હળદર સમારી લીધી છે. અમારે આ રીતે ગોળ પિતિયામાં જોઈએ છે, એટલે મેં ગોળ પિતિયામાં જ કરી છે હળદર. તો હવે આપણે પાણીમાંથી બધી હળદર નિતારી અને આ રીતે ડીશમાં કાઢી લઈશું. આ રીતે આપણે બધી હળદર પાણીમાંથી કાઢી લીધી છે ડીશમાં. હવે આ રીતે મેં મરચાં લીધા છે. મરચાંના આ રીતે મેં ચાર ફાડા કરી દીધા છે. મરચાં મેં ધોઈ અને લૂસીને લીધા છે. આ રીતે આપણે આમાં કટિંગ કરી દેવાના. આ મરચાં બહુ સરસ લાગે છે આમાં. આ વધારે તીખા નથી કે હાવ મોરા નથી, મીડિયમ મરચાં છે, એટલે આ હળદરમાં ક્યાંક ક્યાંક તીખાશ આવે, એટલે બહુ સરસ લાગે છે આ હળદર આ રીતે બનાવીએ તો. તો આ રીતે આપણે મેં ચાર ચાર મરચાંના કટિંગ કરી લીધું છે આ રીતે. આની અંદર હવે આપણે આ લીંબુના કટકા નાખવાના છે. તો આ રીતે 5થી 6 કટકા હું નાખીશ લીંબુના, એકદમ ઝીણા ઝીણા કર્યા છે મેં. તો આપણે 1 ચમચી જેટલું આમાં મીઠું નાખીશું. હવે આપણે આની અંદર લીંબુ નીચોવીશું. તો આપણે એક મોટું લીંબુ લીધું હતું, એમાંથી 4-5 કટકા આની અંદર નાખ્યા છે અને અડધાથી વધારે લીંબુ આપણે નીચોવાનું છે. તો આ રીતે આપણે લીંબુ નીચોવી લઈશું. આની અંદર જો તમારે રાઈના કુળિયા નાખવા હોય તો પણ નાખી શકો છો અને જો આચાર મસાલો નાખવો હોય તો પણ નાખી શકો છો. આચાર મસાલાથી એ પણ બહુ સરસ ટેસ્ટ આવે છે આ હળદરનો. આ રીતે આપણે હાથેથી સરસ મિક્સ કરી દઈશું બધી વસ્તુ. આની અંદર આપણે 1 ચમચી જેટલો આચાર મસાલો નાખીશું. જો આ રીતે તમે નાખી અને જોજો, એકવાર ટેસ્ટ કરજો, બહુ સરસ હળદર લાગે છે. મિક્સ કરી દઈશું આપણે બધી વસ્તુ. જો આ રીતે આપણી હળદર તૈયાર થઈ ગઈ છે અને બહુ સરસ હળદર બને છે આ રીતે.
હવે આપણે આ રીતે એક બાઉલમાં ભરી લઈશું અને જો તમારે વધારે પડતી રાખવાની હોય હળદર તો અંદર પાણી નાખી અને એ રીતે ભરવાની, એટલે ઉપર પાણી હોય એ રીતના રાખવાની, એટલે હળદર બગડે નહીં. મેં અત્યારે 250 હળદર જ બનાવી છે અત્યારે, કારણ કે તાજી તાજી આવે છે, એટલે વધારે બનાવીને વાસી ખાવ એ કરતાં આ રીતે થોડીક થોડી બનાવી અને ખાવી. હળદરના ફાયદા બહુ જ છે. હળદર અત્યારે શિયાળામાં ખાવી જ જોઈએ. ચલો, હવે આપણે આ બાઉલમાંથી કાચની બરણીમાં લઈ લઈશું, કારણ કે બાઉલમાં 250 હળદર સમાતી નથી અને આપણે લાંબા સમય સુધી રાખવી હોય તો આ રીતે ઉપર કોળી હળદર હોય તો એ રહે નહીં સારી. એટલે આપણે આ રીતે બરણીમાં પાણી સહિત ભરી દેવાની છે હળદર. આપણે મીઠાનું પાણી જે વળ્યું હોય એ બધું પાણી આની અંદર નાખી દેવાનું છે આપણે. આ રીતે આપણે બધી હળદર આ બરણીની અંદર ભરી લીધી છે. હવે આપણે જે આ પાણી નીચે આ લીંબુ અને મીઠાનું પાણી ભરેલું છે એની અંદર આપણે નાખી દેવાનું છે. અને હવે આપણે આને ઢાંકી અને ફ્રીજમાં રહેવા દઈશું. તો તમને આ રેસીપી વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.